જય શ્રીરામ મિત્રો, આજે છે પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસ, એટલે કે ભારત દેશનો ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ. આજથી ઇઠ્ઠોતેર વર્ષ પહેલાં પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણો દેશ આઝાદ થયો હતો અને ત્યારથી આપણે દર વર્ષે પંદરમી ઓગસ્ટના દિવસે સ્વતંત્રતા દિવસ ઉજવતા આવ્યા છીએ. મિત્રો, લગભગ બસો વર્ષ અંગ્રેજોની ગુલામી પછી અને ઘણા આંદોલનો અને હજારો લાખો લોકોના બલિદાન પછી આપણો દેશ આઝાદ થયો છે. તો હવે ભારત દેશના નાગરિક તરીકે આપણી ફરજ છે કે આપણો દેશ ફરીથી ગુલામી તરફ ના જાય અને એના માટે જરૂરી છે શિક્ષણ. અને તેથી જ shree Ram sevabhavi mandal શિક્ષણને પ્રાધાન્ય આપે છે અને શિક્ષણમાં મદદરૂપ થવા માટે હંમેશા પ્રવૃત્તિઓ કરતું રહે છે. અને આજે એવી જ એક પ્રવૃત્તિ કરવા માટે જઈ રહ્યા છે કુંડા ઉપલા ફળિયા પ્રાથમિક શાળા કપરાડામાં. આજ રોજ સ્વતંત્રતા દિવસ નિમિત્તે શ્રીરામ સેવાભાવી મંડળને ધ્વજારોહણ માટે આમંત્રણ મળ્યું હતું. તેથી અમે શાળામાં સમયસર પહોંચી શકીએ તે માટે ઘરેથી જલ્દી નીકળ્યા. જ્યારે શાળામાં પહોંચ્યા ત્યારે કાર્યક્રમનો સમય થઈ ગયેલો હતો અને શાળામાં વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. આજે shree Ram sevabhavi mandal માટે ગૌરવનો દિવસ હતો, કારણ કે ધ્વજારોહણ કાર્યક્રમ શ્રીરામ સેવાભાવી મંડળના હસ્તે કરવામાં આવ્યું હતું. મિત્રો, શાળા દ્વારા અપાયેલ આ ગૌરવને અમે પ્રેરણા સ્વરૂપમાં લઈશું અને ભવિષ્યમાં પણ સારા કામ કરતા રહીશું એવો સંકલ્પ લીધો. ધ્વજારોહણ કાર્યક્રમ થઈ ગયા બાદ શાળાના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને school બેગ વિતરણ કરવાનું હતું. તેથી વિદ્યાર્થીઓને શાળાના હોલમાં ક્રમવાઇઝ બેસાડ્યા. શાળાના આચાર્ય સાહેબે shree Ram sevabhavi mandal માટે આશીર્વચન આપી વિતરણની શરૂઆત કરી. મિત્રો, શાળામાં સો વિદ્યાર્થીઓને school બેગ આપવામાં આવી અને આ બેગના દાતાશ્રી હતા જૈન સોશિયલ ગ્રુપ વાપી મેં. મિત્રો, દાતા એ છે જે પોતાની ખુશી ભૂલીને બીજાના જીવનમાં ખુશી લાવે છે. જે દાતા બીજાની મદદ કરે છે તે પોતાનું જીવન સાર્થક બનાવે છે. Shree Ram sevabhavi mandal જૈન સોશિયલ ગ્રુપ વાપી મેનો હૃદયપૂર્વક આભાર માને છે, કારણ કે તેમની સંસ્થા દ્વારા સો વિદ્યાર્થીઓને ભણતરમાં મદદ મળી રહી હતી. વિતરણ થઈ ગયા બાદ બાળકો સાથે થોડો સમય પસાર કર્યો. બધા બાળકો ખુશ હતા અને તેમની ખુશી જોઈ શ્રીરામ સેવાભાવી મંડળની ટીમને પણ સંતોષ થયો. મિત્રો, shree Ram sevabhavi mandal ભવિષ્યમાં ઘણા કામોનું આયોજન કરી રહી છે, તેથી તમારા બધાના સહકારની જરૂર છે. તો આવો સાથે મળીને કામ કરીએ અને આપણા દેશને આગળ લઈ જવાની શરૂઆત કરીએ. જય શ્રી રામ.